જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. બસો બાવન વૈષ્ણવની વાર્તા અને તેમાં વૈષ્ણવ દસમા છે ભાઈલા કોઠારી, અને એમનો આજે વાર્તા પ્રસંગ બીજો અને ત્રીજો એકી સાથે આપણે સાંભળીશું. તો સર્વપ્રથમ વાર્તા પ્રસંગ બીજો. એક વેળા શ્રી ગુસાઈજી અસારવામાં બિરાજતા હોય છે અને ચાચા હરિવંશજી પણ તેમની સાથે હોય છે. એક દિવસ ચાચાજી તેમને ભાઈલા કોઠારી કરજમાં ડૂબી ગયા હોવાનું સવિનય જણાવે છે. તેઓ આ વાત શ્રી ગુસાઈજીને ત્રણ વાર જણાવે છે. આથી શ્રી ગુસાઈજી તેમને ચાચાજી દ્રવ્યની તે શું વાત છે, પણ કોઠારીનું જેવું મન હમણાં છે તેવું દ્રવ્ય છે એ મેળવીને નહીં હોય. એટલે કહેવાનો અર્થ એમ છે કે અત્યારે જે કોઠારીજીનું મન છે દ્રવ્ય વગર, એ દ્રવ્ય મેળવીને પછી એવું મન નહીં હોય. તો શ્રી ગુસાઈજીના મુખમાંના આ વચન છે એ સાંભળીને તેઓ મૌન રહે છે. કોઠારી આ વાત કોઈના દ્વારા સાંભળીને તેઓ મૌન રહે છે. તો કોઠારી આ વાત કોઈના દ્વારા સાંભળીને મનમાં ખૂબ ખેદ પામે છે અને પોતે તો આ કશી વાત જાણતા નથી. તો ક્યાંક શ્રી ગુસાઈજીના મનમાં એમ નહીં થઈ જાય કે ચાચાજી દ્વારા કોઠારીએ વિનંતી કરી હશે એમ તેઓ જણાવે છે. તો શ્રી ગુસાઈજી અંતર્યામી છે અને કોઠારીના ભાવિનો ખ્યાલ એમને આવી જાય છે, જેથી તેઓ કોઠારીનું અને મન છે એ હમણાં જેવું છે તેવું દ્રવ્ય મેળવીને નહીં રહે એમ ચાચાજીને કહે છે. કોઠારી શ્રી ગુસાઈજીના સેવક છે, એથી કર્ણો પ્રકરણ આ વાત સાંભળીને તેમને ખેદ થાય છે. વળી શ્રી ગુસાઈજીને મનમાં એમ તો નહીં લાગે કે ચાચાજી દ્વારા મેં પોતે કોઠારીએ વિનંતી કરી હશે, એવો હાવ પણ તેને સંતાપે છે. આથી મનમાં ખૂબ ભય પામીને તેઓ શ્રી ગુસાઈજી પાસે આવીને દંડવત કરીને કહે છે કે મહારાજ, આપના ચરણારવિંદ સિવાય મને અન્ય કોઈ વસ્તુની સ્પૃહા, ઈચ્છા, ખેવના નથી. અને રાજે શ્રી મુખે એવા વચન કહ્યા છે કે આગળ આ દશા નહીં રહેશે તે સાથી, એવો પ્રશ્ન સવિનય કરીને તેઓ ઉત્તર આપવા તેમને વિનંતી કરે છે. આથી શ્રી ગુસાઈજી તેના મનનું સમાધાન કરવા સાથે તેમને તારા મનમાં આ વાત ક્યારે પણ છે એ નહીં આવે એવું હું જાણું છું એમ જણાવે છે. આ સાથે જ તારી મતિ ક્યારે પણ મારામાંથી બીજે નહીં જાય એવા આશીર્વાદ પણ તેમને પ્રસન્ન થઈને આપે છે. તો આ ભાઈલા કોઠારી શ્રી ગુસાઈજીના આવા કૃપા પાત્ર છે. તો અહીં એ સિદ્ધાંત દર્શાવ્યો છે કે દ્રવ્ય મળતા જ મતિ છે એ નિર્મળ સ્વચ્છ નહીં રહે, દીનતા નહીં થાય. તેથી પ્રભુ પોતાના જનને નિષ્કિંચન ધન વગરના રાખે છે. અને ભાઈલા કોઠારી તો શ્રી ગુસાઈજીના અંતરંગ સેવક છે અને એમની બુદ્ધિ તો દ્રવ્ય મળતા મલિન ક્યારેય નહીં થાય. પોતાના માણસોને શીખ આપવા માટે જ આ વાત તેઓ કહે છે. અને કોઈની પાત્રતા ઓછી હોય તો દ્રવ્ય પામીને વિમુખ થઈ જાય. તેથી ભાઈલા કોઠારી છે એના બહાને તેઓ એટલું કહે છે. અને એક અન્ય આશય એ પણ છે કે નિર્ધન થાય ત્યારે પ્રભુની વિશેષ કૃપા જાણવી, અને એ તો છે એ સર્વભાવથી સિદ્ધ થાય છે. તો વૈષ્ણવો, ખરેખર ખૂબ જ સુંદર આ વાર્તા પ્રસંગ પરથી આપણને આ સાર પ્રાપ્ત થયો કે પ્રભુ છે એ આપણને નિષ્કિંચન ધન વગરના શું કામે રાખે? તો પોતાના જનને શા માટે રાખે? તો કે ભાઈ એમનું મન છે, એની બુદ્ધિ છે એ નિર્મળ રહે, સ્વચ્છ રહે અને એનામાં દીનતા આવે એટલા માટે થઈ. અને જ્યારે પણ આપણને આવી પ્રકારની પરિસ્થિતિ આવી પડે ત્યારે પણ એમ જ સમજવું કે પ્રભુએ આપણા પર અસીમ કૃપા કરી છે. વાર્તા પ્રસંગ ત્રીજો લઈએ વૈષ્ણવો. શ્રી ગુસાઈજી એક વખત રાજદ્વાર અસારવામાં બિરાજતા હોય છે ત્યારે કોઈ ગુજરાતના દેશાધિપતિ આગળ ચુગલી કરે છે. ત્યાં ધોળકામાં લાછાબાઈ અને તેનો ભાઈ બંને એક જ ઘરમાં રહેતા હતા અને લાછાબાઈનો અમલ અધિકાર આખા ગુજરાતમાં ચાલે છે. પેલો ચુગલીખોર તે બાઈ આગળ સરનામ એવા બાજ બહાદુર નામના ખોજાને મળીને ચાંડી કરે છે કે શ્રી ગોકુળથી આવેલો એક ફકીર રાજનગરમાં કોઠારીની બહેન સાથે રહે છે અને તે ફકીર પોતાને અસારવામાં જઈ અને ન્યાય કરી આપવાની પરવાનગી આપે છે. આથી એ ખોજો અસારવામાં શ્રી ગુસાઈજી આગળ આવે છે. શ્રી ગુસાઈજીને આની આગોતરી ખબર થાય છે, અગાઉથી ખબર પડી જાય છે. ત્યારે પ્રભુ તો ભીતર પધારે છે. બેઠકમાં તો બાછા બાંધેલા અને જબોજી છે રજપૂત ગરાસિયા તથા કોઠારી એમ પાંચ દસ જણ બેઠેલા હોય છે. ત્યાં તો ખોજો બાજ બહાદુર બેઠકમાં આવીને બેસે છે અને ત્યારે શ્રી ગુસાઈજી ગાદી પર આવીને બિરાજે છે. ત્યારે બાજ બહાદુર ઉઠીને તેમને દંડવત કરે છે અને પાછો બેસી જાય છે. તો આમાં મહત્વની વાત એ છે કે તે વખતે શ્રી ગુસાઈજીની ચુગલી કરનાર પણ હોય છે. વળી બાજ બહાદુર અન્ય ધર્મનો હોવા છતાં તેમને ઉઠીને દંડવત કરે છે. આમાં તેનો શિષ્ટાચાર અને શ્રી ગુસાઈજીનો પ્રભાવ છે એ જણાઈ આવે છે.
એ પછી પેલો ખોજો પોતાની બોલીમાં શ્રી ગુસાઈજીને કેટલીક વાત કરે છે, જેનો જવાબ શ્રી ગુસાઈજી સારી રીતે તેની બોલીમાં છે તેને સમજાવી આપે છે. આથી તે મનમાં ખૂબ જ પ્રસન્ન થાય છે. શ્રી ગુસાઈજી તેને સમજાવવા પોતાની ઈશ્વરતા દેખાડે છે અને બાજ બહાદુર આ શ્રી ગુસાઈજી તો સાક્ષાત ઈશ્વર છે એમ પોતાના મનમાં જાણે છે. આ પાગલ લોકો મને એમની સાથે લડાવી છે, એ લડાવવા ઈચ્છે છે તો એમ તેને લાગે છે. અને તે જે દિવસે ગુસાઈજી પાસે આવ્યો છે એ વર્ષા ઋતુના દિવસો છે અને એ દેશમાં મહારાજાએ મહેર કરી નથી, એથી બધા લોકો વલખા મારે છે. આથી આ ખોજો શ્રી ગુસાઈજીને મહારાજ, પ્રજા પ્રાણીના અભાવે ખૂબ દુઃખી છે એમ નમ્ર ભાવે કહે છે. ત્યારે શ્રી ગુસાઈજી વરસાદ ખૂબ થશે એમ તેમને કહે છે. તો આ સાંભળી બાજ બહાદુર તેમને દંડવત કરીને ચાલવા લાગે છે. ત્યારે શ્રી ગુસાઈજી તેને એક બીડું આપે છે. તો બાજ બહાદુર તેને મસ્તકે જડાવીને, મહારાજ, મને આપના હાથે કોઈ એવી વસ્તુ આપો જે મારા માથા પર આઠે પહોર રહે, એવી વિનંતી છે એ પુનઃ કરે છે. એથી તેઓ પોતાના શ્રી હસ્તે એક સોપારી છે એ તેને આપે છે. બાજ બહાદુર તેને માથે ચડાવીને તેની પાગની ખૂંટમાં છે એ બાંધીને તેમને દંડવત કરીને તેના ઘરે આવવા નીકળે છે. તો શ્રી ગુસાઈજી તેની વાતનો જવાબ તેની બોલીમાં તેને સમજાવીને આપે છે, જેમાં તેઓ પોતાની ઈશ્વરતા દેખાડે છે. આથી તેઓ સાક્ષાત ઈશ્વર છે એવું તેને લાગવા લાગે છે. આમ તેના મનમાં પરિવર્તન આવે છે અને પાગલ લોકો છે એ બધાએ આવી ચાડી કરી અને મને છે એની સાથે લડાવી મારવા ઈચ્છે છે એવું તેને લાગે છે. આમ તે પણ શ્રી ગુસાઈજીના પ્રભાવમાં આવે છે અને વર્ષાકાળમાં પણ આ ખોજાના દેશમાં વૃષ્ટિ નહીં થવાથી લોકો પાણી માટે ટળવળે છે એમ તે શ્રી ગુસાઈજીને કહે છે. આથી તેઓ તેને વરસાદ ખૂબ થશે એમ જણાવે છે, જેમાં તેમની એટલે કે શ્રી ગુસાઈજીની કૃપા દ્રષ્ટિ જણાય છે. પેલા ખોજાને તેઓ એક સોપારી આપે છે, જેને તે તેની પાગની ખૂંટમાં છે એ બાંધે છે અને દાઉદ પાતશાહની જેમ એ ખોજો પણ તેમના પ્રભાવમાં આવે છે. તો અન્ય ધર્મના લોકો પણ શ્રી ગુસાઈજીનો છે એનો પ્રભાવ છે એના પર છે, તો એ લોકો પણ તેમને માને છે અને તેમના પ્રત્યે આદર ધરાવે છે, એ વાત અહીં દર્શાવાઈ છે.
તો તેજ બહાદુર તતેના ઘરે પાછો ફરે છે અને ત્યારે જ રસ્તામાં અચાનક એટલો તો વરસાદ થાય છે કે તે જેમ તેમ કરીને ઘરે પહોંચે છે. તો શ્રી ગુસાઈજીનું વચન છે એ સત્ય ઠરવાથી તે મનોમન ખૂબ જ રાજી થાય છે. તો વૈષ્ણવો, અહીંયા શ્રી ગુસાઈજીનું વચન છે એ સત્ય થયું અને પછી તે બધી વાત છે એ લાછાબાઈને કહે છે. ફરી કોઈ આવું કામ નહીં કરે એ માટે લાછાબાઈ ચુગલીખોરને ખતમ કરી દેવાનો હુકમ કરે છે. તો તેજ બહાદુરને માર્ગમાં જ ભારે વરસાદનું વિઘ્ન નડે છે, જેથી શ્રી ગુસાઈજીએ ખૂબ વરસાદ થશે એવું કહેલું કથન છે યથાર્થ ઠરે છે. આ બાબતમાં ભગવદીઓના વચનો ક્યારે પણ ઠાલા હોતા નથી એમ દર્શાવે છે. ચાડી ખાનારની મા દીકરાને મારી નાખવાનો હુકમ થયો હોવાનું જાણીને તેને લઈને શ્રી ગુસાઈજીના શરણે આવે છે. તેમને મહારાજ મારી દીકરાને તો ઠાર કરશે, જેથી હું તેને લઈને આપને શરણે આવી છું એમ તેમને દીનતાપૂર્વક જણાવે છે. આથી તેઓ શ્રી ગુસાઈજી બાજ બહાદુરને તમે કોઈને મારશો નહીં એમ જણાવે છે. એથી બાજ બહાદુર તેમની આજ્ઞા માનીને પોતાના માણસોને રોકે છે. પછી કોઈ એક દિવસ તે તેને દરબારમાં બોલાવીને, હમણાં તો તને શ્રી ગુસાઈજીની આજ્ઞાથી છોડ્યો છે, પણ હવે પછી તું જો કોઈની ખોટી ચાડી કરશે તો હું તને ભડાકે દઈશ એમ કહી અને તેનું સમાધાન કરે છે. પછી શ્રી ગુસાઈજી થોડાક દિવસો બાદ શ્રી ગોકુળ પધારે છે. તો પુત્ર ગમે તેવો અપલખણો હોય પણ માતા હંમેશા જ તેનું શ્રેય ઈચ્છે છે અને એથી જ તે ચુગલીખોરની મા પણ તેને છે એ સજા ન થાય અને એની સજાની હુકમની એને જાણ થતાં જ શ્રી ગુસાઈજીના શરણે આવીને પોતાના પુત્રને મોતના મોંમાંથી ઉગારી લે છે. વળી ભગવદીઓ વૈષ્ણવો જીવદયામાં માને છે. આથી ચુગલીખોર શત્રુ હોવા છતાં શ્રી ગુસાઈજી તેને મૃત્યુદંડમાંથી બચાવી લે છે. આમ અહીં માતાના કોમળ હૃદય પ્રત્યે પ્રત્યેનો તેમનો પ્રેમ અને શ્રી ગુસાઈજીની ચુગલખોર પ્રત્યેનો અનુકંપા છે એ પણ જોવા મળે છે. તો આ વાર્તામાં એ બતાવ્યું છે કે વૈષ્ણવો જીવ માત્ર પર દયા કરવી અને કેટલો ચોર કે ચુગલીખોર હોય પણ પોતાનું વશ ચાલે ત્યાં સુધી તેને ઉગારી લેવું. આ ભાઈલા કોઠારી શ્રી ગુસાઈજીના આવા કૃપાપાત્ર ભગવદીય હતા ને એમની તો શું વાત કેવી વૈષ્ણવો, ક્યાં સુધી એ વાત કરવી. તો આવા કૃપાપાત્ર ભગવદીય એટલે કે ભાઈલા કોઠારી. તો વૈષ્ણવો, એમનો વાર્તા પ્રસંગ છે એ સાંભળીને તમને આનંદ થયો હોય તો અવશ્ય વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ પણ કરો અને સાથે સાથે પુષ્ટિ સત્સંગ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લો. તેમજ આવા જ સત્સંગો સાંભળવા સ્ક્રીન પર છે એ લિસ્ટ આપેલ છે, તેના પર ક્લિક કરો. જય શ્રી કૃષ્ણ. શ્રી વલ્લભાધીશ કી જય.